તો જય માતાજી. આજે આપણે સવારે સવારે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આ બાજુ છે અમારે ભૂપત કાકાની શ્રદ્ધા. શું કરો શ્રદ્ધા બા?
ટીકરા.
હે, શરમ શરમ આવી છે ને? દ્રષ્ટિ, તું દ્રષ્ટિ તો અમારે હવે એકી માર્ગે મોટી થઈ ગઈ છે.
અમુ બીટી.
તે ઘરમાં તો રહેતી જ નહીં, આખો દાડી બધા ભેગું ફરતી જ હોય.
અમુ બીટી.
બિસ્કિટ કોઈ સોડી બિસ્કિટ ખાય અમારી. લ્યો તો લાવી આપણા ઘેરથી.
તાતી ના ગેતી.
હે,
આમાં ગેતી લાયો.
અને આ બાજુ શક્તિને શું કરે શક્તિ?
જય માતાજી.
હે, જય માતાજી.
જય માતાજી.
અને ફટાકડી તાર તમે ફટાકડી કના પાડી? હે, લે વગાડો ના રમજો હાથમીન. તો આરા રમી છે સાપે, અમે ઓને સાપો કહેતા. અરે જે પેટીના ખોખા આવે ને એ જે અમે સાપો કહેતા. સતીશને રમી આ તો શું રમી, અમે તો લગભગ હો હો સાપો રમતા નહીં.
લે રમી દે ઉત્તર.
આ મોગલી
મારી આવી.
ફૂમતાળજીનો ભત્રીજો નહીં પોરંડું રમે તો પેલા પેલા કણ બેઠા બેઠા મોસામાં એ સાપો જ રમે. શું કરો લે?
સાપો રમે.
આજે અમે રમતા હો પેલા.
હા,
આજે અમે રમતા.
ઉત્તર.
હમ
ઉત્તર રમતા.
હમ
આ તો હમણાં જ ચાલુ કરી સાપો.
સાપ મેચિંગ થયેલું સાપ લઈ લેવાની એમ ને?
હા,
કોણ જીતે હળો હું જઉં. હા,
તારવાનું હવે.
કોણ કોણ જીતી?
તારવાનું.
કેમ તારવાનું?
તાર ભોલા જોડે પતી ગયું એટલે.
હવે આપણે ઊંધું પાડવાની સાપો બધી.
હા, એનું રાખતું.
ના,
તો
ઊંધું ઊંધું.
ઊંધું, હા ઊંધું અમે
તારી જ નહીં.
આપણે એક જે જોડ આવે લઈ જાય ઉપર. ઊંધું
એવું ના હોય લ્યા.
ઊંધું તારવાનું.
ના, ગમે તે એક જ
કેવું હોય ખબર હે?
હા,
ધારવાનું.
ના ના, એવું ના ધારવાનું ના હોય. કેવું હોય ખબર હે? દાખલા તરીકે ભોલે પીળી સાપ ખોલી સની કે કે ની સની સાપ. દાખલા તરીકે ભોલે પેલી ઓકી બતાય મને વિડીયો ઓકી બતાય.
ઓકી. ધારો કે જો ભોલા યારી કરી, હું ખોલું તો દો કાકો મારો.
હા, તો આખો તારો એ રીતનું હોય.
ને ઓકો ખોલે તી ઓકો ખોલે તો બીજી.
હા, આવી આવી.
હા સમજ્યા? પછી એક બીજો કોઠો રમતા આવડે?
ઓહો, મને નહીં યાદ.
હુકમ વાળો કોઠો સાપાથી.
ના રે, પહેલી વાર નોમ જ આવડ્યું.
આ પથ્થરથી રમે, એ પથ્થરથી રમાય.
એ અમે કાયતા કી આવી.
કાયટા ગઈ.
અચ્છા, મેચ થવી જોવા જોઈએ આપણે કોણ જીતે, બરોબર?
એ જીતી ગયો.
જો ભોલો જીતી ગયો. બોલાવાની સાપો પટી જીતી બધી.
આ પડી જો ખાલી.
ત્રણ સાપો પડી.
હું તઈ આ બધી મારી.
તો મને ફાન ચીટી પડી જો.
આ હું તો જીત્યો જ છું હતા. બધી જોડે જીત્યો.
એવું હે? એવું થાય નહીં, ઉછીની નથી દીધી.
હવે અમે પૈસાની પહેલા લીધી ને હવે એને મારી જોડે પૈસા ના. પણ મારે તો એના પૈસા હા.
રૂપિયા કેટલી સાપો હાલવાની? બસ.
હવ.
એટલે અમે તો 50 હાલતા યાર.
આ બધા 32 કરે, 32 રૂપિયા નહીં કોઈ જોડે નહીં.
અમે રૂપિયાની 50 સાપો હાલતા.
31 હતા, પણ હવે કોઈ જોડે સાપો જ નહીં.
એવું હે?
સાચું ખોટું? એટલે આપણે જો હમણાં કીધું મેં, એટલે સ્વાગત કરવાનું હું ભૂલી ગયો હતો, બરાબર? કે જે જે આપણે એજન્સીવાળા ભાઈઓ આવ્યા છે, બરાબર? એમ કે હવારના આવ્યા છો, ભૂખે તમને ઘણી લાગી છે, પણ અમારા માટે તમે આવ્યા નહીં, એટલે અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે, બરાબર?
અબે તેરે નામ કા કુત્તા પાલુ ચકરી. એમ નહીં, હવે આ બધી મીટિંગ પૂરી કરો, પૂરી થવા થઈ એટલે સ્વાગત કરો આર્યો. એમ નહીં, ઓને મગજ છે? હા, થાપાવું હમણે. અને ભૂખની વાત કરે છે ને, ગળાની શોખન લેટવો છે એક નંબરનો. લાડવા ને ભાત ને પેલો શું કહેવાય પૂરી ને બધું પાડી ગયો છે ને, એટલે ભૂખ એને લાગી છે, નોમ તમારું લે છે.
એટલે હું મારા માટે નહીં કરતો કોઈ. અરે મહેમાન નહીં યાર.
બાકી આર્યોના ભિખારી હું ઓળખું છું, મરચું રોટલો કાઢા મરી જાય આર્યો.
તું બંધ થઈ જા, તું બંધ થઈ જા. ખરેખર ગામમાં કંકુતરી ના આવી હોય ને કંકુતરી, તો યાર ઓઠો ઓઠે જઈને ખાતા આવે. તમને કહું હું. એક દોડનું તો શું થયું ખબર છે? અમે બે જણા બહાર ગામ ગયા હતા, બરાબર? તે ઓને ભૂખ લાગી હતી. શું કર્યું છે ઓને, શું કર્યું છે એટલું કહો ખાલી. ઓને એવું કર્યું કે લગ્ન ચાલુ હતો અને જમણવારો ચાલુ હતો, ભાઈ ખાવા જતો રહ્યો, બરાબર? હોમેલને પૂછ્યું કે ભાઈ તમે કના તરફથી છો? તે કે છોકરાવાળા તરફથી. વળી પાછું પેલા ભાઈએ પૂછ્યું કે તમે કના તરફથી છો? તે કે સોડીવાળા તરફથી, બરાબર? એમ કરીને જૂઠું બોલીને ખાઈને આવતો રહ્યો ખરેખર.
એક મિનિટ, એક મિનિટ. એ તો આપણા ગામની વાત કરી, તારા લગ્નની વાત કરું હું. એક કોના લગ્ન હતા, ડાબડી જતું રહે ને તમને દોત તારા પડી જાય હમણાં. હું તારા મગજ ખરાબ ના કરતો. હા, એક જ મિનિટ.
સોડાવાળો નહીં મળે પછી આટલું કોઈ.
મોગીની સોગન, મોગીની સોગન. ઓના લગ્ન હતા, બરોબર? એટલે વધાઈને ઉતારે તો લઈ જવું પડે ને ઓને. એટલે ઉતારે લઈ જવાની તૈયારી હતી અને એક બાજુ ધોનને છે ને જમવા ઉઠાડી. એટલે આરો જડ્યો નહીં ઘણી વાર. એટલે બધા વિચારમાં પડ્યા કરે જો ચોકણ. પછી ચેક કરી નહીં, તારી જોન ભેગો ખાવા જતો રહ્યો તો બોલો. તું
હવે યાર વન લાડો તો જાતો.
દોઢ ફૂટિયા તું વરલાડે જેવો લાગતો જ નતો હોય. તારે નતો હાર કે નથી ભાગડી, કશું નતું હોય. તને વગડેથી લઈ જઈને ડાયરેક્ટ પરણાયો હતો. હા, અને તને એવી રીત પરણાયો ના હોત તો અત્યાર સુધી તું વઢો રખડતો હોત.
હવે મારે કોઈ વધારે કહેવું નહીં, બરાબર? જપી જા અને એને ખાવા મેકલી યાર.
હા? એટલે મહેમાનને તો ખાવા નીકળવાના જ છે.
હું નહીં અડું તો હું તો નહીં અડું.
હા, પણ જો પહેલા જ ખાવા બેસી જો ને તો પછી થાપાય તારા મનને આ કીધું હોય.
હું નહીં અડું. જમાડી.
હા, એમ આપણે લ્યા કોઈ તો જમાડ્યા નહીં, નું શું જમાડશે? હા? હે જલેબી,
બધું ખાઈ ગયા છે. જલેબીનું ઓર્ડર આલો હોય તો આવી લેજો ભાઈ, ટપર બનાવે.
હા, આપણે એક નંબર જલેબી બનાવે છે, કરશન કાકાના કારીગર છે, બરોબર?
કરશન કાકાનો કાટ ખાઈ ગયેલો કારીગર.
તો હવે બધા જમી લ્યો, બરોબર?
હા નિર્મલજી, કરી રહ્યા શૂટિંગ?
હા, શૂટિંગ ના, હજુ બ્લોગ બનાવવાનું બાકી પડ્યું.
શૂટિંગ કરી રહ્યા?
હજુ શરૂઆત જ હવે કરી.
આજે શરૂઆત કરી એમ.
તમારે ચાલે યાર.